Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના સાતમા અઠવાડિયાનો શનિવાર. આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ પિતરને ખોટી જિજ્ઞાસા રાખવા સામે ટોકે છે અને પોતાના કાર્ય પર ધ્યાન આપવા જણાવે છે. દરેક વ્યક્તિ વિશિષ્ટ છે અને દરેક પાસે ઈશ્વરની અપેક્ષા જુદી જુદી છે. બીજા સાથે સરખામણી કરવાને બદલે મારી હાકલ સમજી એ મુજબ જીવવા તરફ મારે ધ્યાન આપવાનું છે. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 21, કડી 20થી 25.
પિતરે પાછળ ફરીને જોયું તો ઈસુના વહાલા શિષ્યને, જેણે ભોજન વખતે તેમની છાતી સરસા ઢળીને પ્રભુ, કોણ આપને દગો દેવાનો છે એમ પૂછ્યું હતું, તેને પાછળ પાછળ આવતો જોયો. એને જોઈને પિતરે ઈસુને પૂછ્યું,
અને પ્રભુ, આનું શું?
ઈસુએ કહ્યું,
મારી જો એવી ઈચ્છા હોય કે હું પાછો આવું ત્યાં સુધી એણે રોકાઉં, તો તેમાં તારે શું? તું તારે મારી પાછળ પાછળ આવ.
આથી ગુરુબંધુઓમાં એવી વાત ફેલાઈ ગઈ કે એ શિષ્ય મરવાનો નથી. જો કે ઈસુએ એવું કહ્યું જ નહોતું કે એ નહીં મરે, પણ માત્ર એટલું જ કહ્યું હતું કે મારી જો એવી ઈચ્છા હોય કે હું પાછો આવું ત્યાં સુધી એણે રોકાઉં, તો તેમાં તારે શું? એ જ શિષ્ય આ બધી વાતની સાક્ષી પૂરે છે અને એણે જ આ બધી વાતો લખી છે અને અમારી ખાતરી છે કે એની સાક્ષી સાચી છે. ઈસુએ આ ઉપરાંત બીજું ઘણું ઘણું કર્યું છે. તે બધું જો એકે એકે નોંધવા જઈએ તો એટલા પુસ્તકો ભરાય કે મને લાગે છે કે આખી પૃથ્વીમાં પણ માય નહીં.
Sneh na Spandan, Spandan.
આજનો શાસ્ત્રપાઠના અંતમાં યોહાન ઉમેરે છે કે ઈસુએ આ ઉપરાંત પણ ઘણું ઘણું કર્યું છે, તે બધું જો નોંધવા બેસીએ તો એટલા પુસ્તકો ભરાય કે આખી પૃથ્વીમાં પણ માય નહીં. આ એક વાક્યમાં સમાયેલી ઈસુની અકળ અને અદ્ભુત લીલા, જેનો તાગ મેળવવો માનવી માટે તો અશક્ય જ રહેવાનો. યોહાન તેમના શુભ સંદેશ દ્વારા એ વાત દર્શાવવા માગતા હતા કે ઈસુ ભગવાન છે, ઈશ્વર પ્રેમ સ્વરૂપ છે અને ઈસુ પોતાના અનુયાયીઓને દિવ્ય જીવનની ખાતરી આપે છે.
જે માણસ પોતાનું જીવન કોઈની પણ સાથે સરખાવ્યા સિવાય જીવે તેના જેવો સુખી કોઈ નથી. પણ મનુષ્યનો સ્વભાવ એ છે કે એ પોતાના દુઃખ કરતાં બીજાના સુખથી વધારે દુઃખી હોય છે અને પોતાના જીવનને બીજાઓના એટલે આજુબાજુના લોકોના, ભાઈઓના કે સગાવાલાના જીવન સાથે સરખાવીને ઓર દુઃખી થાય છે. જે માણસો પારકી પંચાતમાં પડ્યા સિવાય ઈશ્વરે આપેલું જીવન મસ્તીથી જીવતા હોય છે તેમના જેવા સુખી કોઈ નથી. ઈસુએ પીટરને એમના અનુગામી તરીકે તેમના ગયા પછી તેમના સંપૂર્ણ જોકની બધી જ સંભાળ લેવાની જવાબદારી સોંપી હતી, જે આપણે ગઈકાલના પાઠમાં સાંભળ્યું છે. હવે યોહાન, જે ઈસુનો વાલો શિષ્ય હતો, તેને પિતરે તેની અને ઈસુની પાછળ પાછળ આવતો જોયો અને શ્રેષ્ઠ પદ પામ્યા પછી પણ તેને યોહાનને શું મળશે એ વાતની ચટપટી થતી હતી અને તેથી તેણે ઈસુને સીધું જ પૂછી નાખ્યું કે આનું શું? ઈસુ જે જવાબ પિતરને આપે છે તેનો સરળ અર્થ એટલો જ કે તારે એની શી પંચાત, હું એના વિશે ગમે તે કરું. અહીં આગળ એક બીજી માનવીય સ્વભાવની લાક્ષણિકતા જોવા મળે છે. કોઈ કશું બોલે કે કરે એના વિશે આપણને કાંઈ જ ખબર ન હોય અને છતાંય પોતપોતાની કલ્પનાના ઘોડા દોડાવીને મનગઢંત અભિપ્રાય બાંધી લેવાના. માણસના આ સ્વભાવને લીધે કેટલાય નિર્દોષ માણસો પર ખોટા તોહમત મુકાય છે અને તેઓ વગર કારણે ને વગર કોઈ ગુનાએ આવા મનગઢંત અભિપ્રાયોના ભોગ બની જાય છે. અહીં બાકીના શિષ્યોએ આવો જ મનગઢંત અભિપ્રાય બાંધી લીધો કે યોહાન મરવાનો નથી. આપણી જવાબદારી આપણા જીવન પૂરતી છે. અન્યોના જીવનમાં કોઈ મદદ આપવા સિવાયના કારણ સિવાય ડોકિયા કરવાથી સરવાળે આપણે જ દુઃખી થતા હોઈએ છીએ. તેથી જ વા વાયાથી નળિયું ખસ્યું તે દેખીને કૂતરું ભસ્યું, ત્યાં થયો બહુ શોર બકોર, કોઈ કહે મેં દીઠો ચોર જેવી મનગઢંત વાતોથી દૂર રહીએ તો નિંદા કુથલીના પાપથી પણ બચી શકીએ અને આપણા જીવનના કેટલાય ઉપયોગી ને મહત્ત્વના કામો માટે સમય બચાવી શકીએ. ખરું ને?
પડખે મારી તું જ છે, સાથી મારી તું જ છે. પડખે મારી તું જ છે, સાથી મારી તું જ છે. મારું જીવન તું છે પ્રભુજી, મારું જીવન તું છે પ્રભુજી, તું છે, તું છે, તું જ છે. પડખે મારી તું જ છે, સાથી મારી તું જ છે. મુશ્કેલીઓની વચ્ચે પ્રભુ તું સુંદર રાહ બતાવે. મુશ્કેલીઓની વચ્ચે પ્રભુ તું સુંદર રાહ બતાવે. ખોવાઈ જાઉં જગમાં જ્યારે, સામે શોધવા આવે. નિરાશ મુજને ઘેરી વળે ત્યારે, નિરાશ મુજને ઘેરી વળે ત્યારે, આશા પ્રભુ તું જ લાવે. પડખે મારી તું જ છે, સાથી મારી તું જ છે. સ્નેહનું સાગર તું છે પ્રભુજી, પ્રેમના પંથે ચલાવે.
સ્નેહનું સાગર તું છે પ્રભુજી, પ્રેમના પંથે ચલાવે. સમાઈ જાવા તુજમાં હર પળ, હૈયું મારું તલસે. બસ એ જ મારી ઝંખના છે, બસ એ જ મારી ઝંખના છે. તેથી પ્રભુજી મમ જીવ ધબકે, પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. મારું જીવન તું છે પ્રભુજી, મારું જીવન તું છે પ્રભુજી. તું છે, તું છે, તું જ છે. પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે.